રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. લોયાધામનો પાર્ટ 2. તા ઊંટ કેવો સરસ છે. બીજા અલગ અલગ કલરના ફુવારા થાય છે અહીંયા, લાલ, લીલો, વાદળી, પીળો, કેવા સરસ ફુવારા થાય છે. બીજા ઝૂલતો પુલ માં તો જાવું છું પણ બીક લાગતી હતી અને ભૂખ તે લાગી ગઈ હતી. પછી અમે ગયા નાસ્તો લેવા.
ભાગ લઈ દો ને જેને ક્યારનો ભૂખો થયો છે. આ બધા હાટું લેતા આવજો.
બીજો પછી અમે ગયા રોકેટ જોવા.
અહીં ચડાઈ દે ને, કોઈ ના ન પાડે, છોકરાને ચડાઈ દે, છોકરાને ખાલી ચડાઈ દે. જો જો આ છોકરા ચડે, છોકરાને ચડાય વાંધો.
બીજા રોકેટ કેવું મસ્ત છે. પછી અમે નાસ્તો કરી લીધો. ફરાળી ચેવડો અને નૂડલ્સ. પછી ચાર જણા બધા ભેગા થયા ખાવામાં, બહુ મજા આવી ગઈ, પેટ ભરાઈ ગયું.
હે?
બીજા અમે વિજ્ઞાન પ્રદર્શનમાં ગયા. પછી વિજ્ઞાન પ્રદર્શનમાં ગયા ના તો બહુ ગર્દી હતી હો, એમાં હું તો દબાઈ ગઈ, માંડ માંડ અંદર ગયા.
અલગ અલગ.
બીજા કેવું છે હોસ્પિટલ, હાલવાના રસ્તા, બિલ્ડિંગ ને કેવું સારું છે. જ્યાં મોટર છે, પછી પંખો છે, પછી પહાડ છે. પછી જો આ ખાવાની સામગ્રીઓ હતી, કઠોળ, ફ્રૂટ, શાકભાજી, અનાજ એવું બધું હતું. દૂધની વસ્તુ હતી. આ તો બહુ સરસ પ્રોજેક્ટ હતું, મને તો બહુ ગમ્યું આવડું આ પ્રોજેક્ટ. બીજા યોગા તથા દૂધની કૃષિ, બીજા કૃષિ રે પશુપાલન સમજાવ્યું છે.
તો જા બધી ગાય, ભેંસ, બકરી, ઘેટા, જાડીઓ. પછી આ ખેડૂતને જાડીઓ બતાવેલો છે. પછી આ ઓક્સ માર્ક સિટી છે. પછી આ પ્રદૂષણ નિયંત્રણ છે. પ્રદૂષણ કઈ રીતના આવે છે તો એ બધું સમજાયું છે આયા. પછી આ એસ્ટ્રોનોટ છે. પછી આ સૌર મંડળ છે આપણું. ગ્રહ છે, તારા છે. આ ફોર્સ વિશે સમજાયું છે. પછી આ સોલર ટ્રેકર છે, સોલરનો ઉપયોગ કઈ રીતે કરાય. તો જો આ એ બતાવે છે કે સેટેલાઇટ આપણને કેવી રીતે ઉપયોગી છે નેટ માટે.
એ સેટેલાઇટ છે, જો ઉપર. ઉપર રહી સેટેલાઇટ છે.
તો મને તો જોવાની બહુ મજા આવી ગઈ હો. તમને ગમ્યું તો કમેન્ટ કરીને કહેજો. તો જો આ ફાયર સેફ્ટી વિશે સમજાયું છે. તો જા પડો અને આ પડી, આ બીજી પડી. Bye bye.